ઉનાળુ આપણે વાત કરીએ તલની, તો વીસથી ત્રીસ દિવસના જો તમારા તલ થઈ ગયા હોય તો હવે આપણે આગળ શું માવજત કરવી એ આપણે આજના આ વિડીયોમાં મિત્રો જાણવાના છીએ. સૌપ્રથમ આપણે તલની વાત કરીએ તો એ વાવેતર પછી વીસથી ત્રીસ દિવસ પછી સૌપ્રથમ તો તમારે નિંદામણ કરવું એ ખૂબ જ ખૂબ જ ખૂબ જ જરૂરી છે મિત્રો. નિંદામણ જો તમે નહીં કરો તો તલના આપણને જે માલ મળે છેલ્લે એમાં આપણને તમારે પ્લસ માઇનસ મિત્રો જોવા મળશે. હવે જો તમે સફેદ તલનું વાવેતર કર્યું હોય મિત્રો તો ઓછા પાન અને નાના છોડ હોય તો તમારે ઉરિયા પચીસ કિલો એક હેક્ટર પ્રમાણે તમારે એના આપવાનું રહેશે. અને જો તમારે કાળા તલનું વાવેતર કરેલું હોય તો તમારે વધુ ખાતર આપવાની મિત્રો જરૂર નથી, નહીં તો તે તેલનું પ્રમાણ જે છે એ તમારે ઓછું એ તમારું કરી શકે છે. જે તમારું આપણે માલ કહીએ ને, જે ત્યારે આપણે આખી મોસમ થઈ જાય પછી આપણને જ્યારે માલ મળે એ માલમાં તમને ઓછું તમને જોવા મળશે. એટલે તમારે કાળા તલ જો આવેલા હોય તો તમારે કંઈ આટલું બધું ખાતરની જરૂરત મિત્રો નથી. હવે આપણે મહત્ત્વની વાત કરીએ કે ત્રીજું પાણી મિત્રો ક્યારે આપવું જોઈએ. સૌ પ્રથમ તો જ્યારે તમારે તલ તમારે વાવી દીધેલા હોય ત્યારે તમે એક આપણે આપણે પાણી એ નથી ગણતા, જે એ આપણે પ્રથમ પાણી નથી ગણતા કે જ્યારે તમે તલ વાવો ત્યારે આપણે એ પ્રથમ નથી ગણતા. જ્યારે તમે તલ વાવી દીધા એના પછીનું જે તમે પિયત આપો છો એને આપણે પ્રથમ પિયત મિત્રો ગણીએ છીએ. વાવેતરના પછી દસથી બાર દિવસમાં તમારે એ પ્રથમ પિયત આપવું જોઈએ, જે તમે ઓલરેડી આપી દીધેલું હશે. બીજું પિયત મિત્રો ફૂલ આવતી વખતે પચીસથી ત્રીસ દિવસમાં મિત્રો આપવાનું રહેશે. ખાસ મહત્વનું તમારે એ જોવાનું છે મિત્રો કે ત્રીજું પિયત મિત્રો તમારે ક્યારે આપવાનું છે. ત્રીજું પિયત મિત્રો દાણા ભરાઈ રહ્યા હોય ત્યારે તમારે મિત્રો ત્રીજું પિયત આપવાની જરૂર છે. ત્રીજું પિયત ખાસ તમારે એમાં ધ્યાન રાખવાનું રહેશે. એમાં થોડોક પણ પ્લસ માઇનસ થાય તો તમારે ત્રીજું પિયતમાં પ્લસ માઇનસ થશે જો તો તમારે સીધો ઇફેક્ટ છેલ્લે આવશે મિત્રો. એટલે કે ત્રીજું પિયત, ચોથું અને પાંચમું જે પિયત છે એ મિત્રો ખાસ ઉનાળાની વખતે તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. હવે આપણે વાત કરીએ કે તલ જે છે એમાં અમુક જીવાણુ હોય, અમુક રોગો હોય, તો એ રોગોમાં આપણે કઈ દવા મિત્રો છાંટવી જોઈએ. આ કોઈ પ્રમોશન નથી, તમે કોઈ પણ લોકલ દવા જે હોય, જે કોઈ પણ લોકલ તમારા ગામમાં કોઈ પણ લોકલ એગ્રો હોય ત્યાંથી તમે આ મિત્રો દવા લઈ શકો છો. સૌથી પહેલી દવા, પાન જો ખાઈ જાય, પાન ખાઈ નાખે, સિંગ પતરી જાય એવું જો તમારે હોય તો આયા સાઈડમાં મેં એક દવા લખેલી છે, એ દવા તમે એગ્રોમાંથી પણ લઈ શકો છો અને ઓનલાઈન ગમે ત્યાંથી મિત્રો લઈ શકો છો. હું કોઈ પણ વેબસાઇટની કે કોઈ પણ એગ્રો સ્ટોરની ભલામણ નથી આપતો. વાત કરીએ આપણે છોડ સુકાઈ જાય તો એના માટે તમે શું કરી શકો તો મેન્કોઝેબ બે ગ્રામ લીટર પાણીમાં છંટકાવ મિત્રો તમે કરી શકો છો. એનાથી હંડ્રેડ પર્સન્ટ સુકારો.
સમસ્યા તમારે દૂર નહીં થાય, પણ એમાંથી તમને એક રિઝલ્ટ મળતું થઈ શકે છે. અને હંડ્રેડ પર્સન્ટ સુકારોની એકય દવા મિત્રો આવતી નથી, એ હું તમને ખાસ મિત્રો કહી દઉં. બીજી વસ્તુ કે કાળા દાઢ અને પાન સુકાઈ જાય તો એની માટે પણ એ બીજી પણ એક દવા છે, ક્લોરોથાઇલિસ, એ તમે આનું નામ સાંભળેલું જ હશે. આ ગ્રામ આ બે ગ્રામમાં તમે લીટર એક પાણીમાં તમારે આ છાંટવું પડશે. સફેદ પાવડર જેવું પણ જાય, સફેદ પાવડર જેવું તમારે ઘણી વાર ઘણી વખત જેવું તમે આમ એવું થઈ જાય, એને કહેવાય પાવડરી, આ તલનો વાવડીયો કહેવાય એક રીતે. તો એમાં તમારે વેટેબલ સલ્ફર ત્રણ ગ્રામ લીટર પાણીમાં મિત્રો છાંટવાનું રહેશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. હજી પણ આગળ તલના, ઘઉંના અને આપણે કહેવાય અન્ન પાકોના વીડિયો આવવાના છે. તો જો તમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.